હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે કાંદા કેપ્સિકમનું શાક બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. આપણે આટલી વસ્તુ ચોપ કરી લીધી છે, જેમાં ડુંગળી, આપણે આદુ, ધાણા અને લસણ આ રીતે સમારી લીધું છે, આ ટમેટાં અને આ કેપ્સિકમ સમારી લીધું છે. હવે આપણે એક પેન લઈ લઈશું અને તેની અંદર ઓઇલ ગરમ કરી લઈશું. હવે ગરમ ઓઇલમાં આપણે સૌથી પહેલાં કેપ્સિકમ એડ કરીશું અને ડુંગળી એડ કરીશું અને આને આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. હવે આ બે મિનિટ સતળી જાય એટલે આપણે બાકીનો મસાલો પણ આમાં એડ કરી લઈશું અને આની સાથે આપણે ટમેટા પણ એડ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બેસન એડ કરી લઈશું અને બેસનની અંદર આપણે આ બેસનમાં આપણે પાણી એડ કર્યું છે, તેની સાથે સાથે હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે બેસન એડ કરી લઈશું અને તેને કૂક થવા દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને સરખી રીતે કૂક થવા દઈશું. હવે સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું એડ કરી લઈશું અને હવે આ કમ્પ્લીટ આપણું કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો આપણું શાક તૈયાર છે. હવે આ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એને બંધ કરીને તેની અંદર દહીં એડ કરી લઈશું. દહીંમાં આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણું કાંદા કેપ્સિકમનું શાક તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો આપણું શાક સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.